નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. Arvvli જિલ્લાના માલપુર તાલુકાથી વાલ્મીકી સમાજના પડતર પ્રશ્નોને લઈ દંડવત યાત્રા કરતા લાલજી ભગત નામના વ્યક્તિએ દિલ્હી સુધી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા જવાનું નક્કી કરેલ છે. ત્યારે તેને આજે 21 દિવસ વીતવા છતાં સરકારી કોઈ પણ અધિકારી કે રાજકારણી તેની દરકાર લેવા માટે આવ્યા નથી. ત્યારે વાલ્મીકી સમાજની બહેનોએ આજે રોડ ઉપર ચક્કાજામ કરી અને પોતાના પતિ માટે પત્નીએ અને સમાજની બહેનોએ સમાજના પ્રશ્નો માટે નારેબાજી કરી હતી. ત્યારે લાલજી ભગતની ધર્મપત્ની દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે તેના પતિના પ્રશ્નો સાંભળી અને નિરાકરણ નહીં લાવવામાં આવે તો તે પોતે ગાંધીનગર આમરણ ઉપવાસ કરશે અને આત્મવિલોપણ સુધીની ચીમકી ઉચ્ચારી દીધી હતી. રિપોર્ટર પારસ ચૌહાણ, Arvvli. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
બોલો.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ 21 દિવસથી દંડવત યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કંઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું આ સમાજ માટે. હમારી માંગ હૈ.